ભરતી મેળો કરી રહી છે. કોઈ પણ કોંગ્રેસનો ખાલી આગેવાન જાય તો એને સારી એવી પોસ્ટ આપવી પડે છે. તો એનો મતલબ એવો છે કે એ આગેવાન ક્યાંક ને ક્યાંક મજબૂત છે. તો Congress એ ખૂબ જ મજબૂતીથી લડ.
જોટવા, જેમને Congress નેતૃત્વએ પસંદ કર્યા છે. સાથોસાથ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના તમામ આગેવાનોએ એક સુરે હીરાભાઈ જોટવાના નામની રજૂઆત પણ કરી અને દરખાસ્ત પણ કરી અને જે પાર્ટીએ સ્વીકારી છે એ પાર્ટીના એક જવાબદાર આગેવાન તરીકે હું તમારી વચ્ચે આજે અહીં આવ્યો છું.
નરેન્દ્ર સોલંકી, પ્રદેશ પ્રમુખ, ગુજરાત એનએસયુઆઈ. વિદ્યાર્થી પાંખનો પ્રદેશ પ્રમુખ તરીકેની જવાબદારી છે. આજે એનએસયુઆઈની ખરેખર તો સ્થાપના દિવસ છે અને શ્રી કહી શકાય આપણા દેશના પૂર્વ સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીએ આ નીમ રાખી હતી અને આ સંગઠન હંમેશા વિદ્યાર્થીઓના હિત માટે લડતું સંગઠન છે.
આખા દેશની અંદરથી એક જ વાત જાણવા મળે છે કે Congress મુક્ત ભારત, તો આપનું મંતવ્ય શું?
ખાસ કરીને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આ વખત ખૂબ ડરી ગઈ છે, એટલા માટે થઈ અને કોંગ્રેસના જે નેતાઓ છે એને ભાજપમાં ભેળવવા પડે છે. એ Congress મુક્તની વાત કરે છે ત્યારે ભાજપ Congress યુક્ત થવા જઈ રહ્યું છે. એના ખુદના જે પાયાના કાર્યકર્તાઓ છે એમાંય ખૂબ નારાજગી છે અને Congress મુક્ત તો કદાચ ભારતીય જનતા પાર્ટીના આજથી 100 વર્ષ સુધી Congress મુક્ત થવાની નથી. Congress એક વિચારધારા છે જે ગરીબોની લાગણી જોડાયેલ છે.
હવે વચ્ચે તમને રોકું છું કે આજે દેશની અંદર બેરોજગારીનો પ્રશ્ન બહુ મોટો છે, તો યુવાનો છે એ ઘરની અંદર જ બેસી રહ્યા છે, તો Congress છે એ આ જે યુવાનો બેરોજગાર છે શિક્ષિત, એને કંઈ ફોલો કરી શકે નહીં, આપનું મંતવ્ય?
ગરીબ ખાસ કરીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં યુવાનો ખૂબ જ ત્રાહિમામ છે. પછી બેરોજગારીનો મુદ્દો હોય અથવા તો જે ભણેલ ગણેલ યુવાનો છે એનું શોષણ કરવા, આઉટસોર્સિંગના નામે શોષણ કરવાની વાત હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. અને છેલ્લા 5 વર્ષમાં જુઓ તો જે સરકારી નોકરીની તૈયારી કરતા જે વિદ્યાર્થીઓ છે એને વારંવાર પેપર ફૂટવાથી તેની માનસિક પર ખૂબ અસર થઈ છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ભ્રષ્ટાચારી સરકાર છે. પોતાના
13 loksabha જુનાગઢ બેઠક ઉપર hirabhai jotva Congress પાર્ટીના ઉમેદવાર ગઠબંધનના બન્યા છે, તો શું આપણે અહીંની પરિસ્થિતિ રહેશે?
ખાસ કરીને hirabhai jotva એ કોંગ્રેસના ખૂબ જ સિનિયર આગેવાન છે અને શાંત અને સરળ સ્વભાવના છે. અને Congress પાર્ટીએ જ્યારે તેને ઉમેદવાર બનાવ્યા છે અને Congress પાર્ટીએ જે મેનિફેસ્ટો આપ્યો છે કે ભાઈ જુનાગઢ જિલ્લો હોય કે સમગ્ર દેશ હોય, એમાં જે યુવાનોનું, હું તો એક વિદ્યાર્થી સંગઠનમાંથી આવું છું, તો જે વિદ્યાર્થીઓ અને યુવાનો માટેના છે, તો રાહુલજીએ જે ગેરંટી આપી છે, જે યુવા ન્યાયની વાત છે કે જે Congress પાર્ટીની સરકાર બનતાની સાથે 30 લાખ લોકોને એ જ વર્ષ, એ જ મહિનામાં એ નોકરી આપ.
2024ની ચૂંટણી આ દેશનું ભાવિ નક્કી કરી રહી છે. બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને પણ ખતરો કહી રહી છે Congress, તો શું વાસ્તવિકતા જમીન પરની છે?
ખાસ કરીને ઘણા એના સાંસદ સભ્યો પોતાની માનસિકતા સતી કરી ચૂક્યા છે કે 400 પ્લસ સીટ જશે એટલે બંધારણ ઉપર પૂરેપૂરો ખતરો છે અને અવારનવાર એ બંધારણમાં જે છેડછાડ કરવાની વાત હોય તો એ અખતરા કરતી આવી છે ભારતીય જનતા પાર્ટીની સરકાર. પણ આ Congress પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન છે એ આ વખતે ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ માર આપવાની છે અને જે એ 400 પ્લસની વાતો કરે છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આપણે જોવા જઈએ તો એટલી 156 સીટો છે, છતાં એને જે ટિકિટ નક્કી કરેલી ટિકિટોને બદલાવવી પડે તો એ
ભારતીય જનતા પાર્ટી જ્ઞાતિના સમીકરણને ધ્યાનમાં રાખીને જ પોતાના ઉમેદવાર રાખે છે, તો સામે પક્ષે શું કરી રહ્યા છે?
Congress જ્ઞાતિ સમીકરણો ઉપર નહીં, પણ Congress જે વાસ્તવિક મુદ્દાઓ છે, ચાહે ખેડૂતોના મુદ્દાઓ હોય, ચાહે યુવાનોના મુદ્દા હોય, ચાહે ગૃહિણીઓના મુદ્દા હોય, કે જોવા જાય કે મોંઘવારી ખૂબ જ વધી ગઈ છે, બેરોજગારી ખૂબ જ વધી ગઈ છે, તો એ મુદ્દા ઉપર Congress જાય છે અને એ મુદ્દા ઉપર Congress પાર્ટી મત માંગવાની.
કોંગ્રેસનું સંગઠન છે એ સક્રિય બજારની અંદર જે કામ કરવું જોઈએ એમાં ઉણપ આવી છે, આપનું મંતવ્ય?
ના, એ તો ભારતીય જનતા પાર્ટીની સરકારની બનાવેલી વાતો છે. જો કોંગ્રેસમાં એવું ઉણપ આવેલી હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યારે જે ભરતી મેળો કરી રહી છે, કોઈ પણ કોંગ્રેસનો ખાલી આગેવાન જાય તો એને સારી એવી પોસ્ટ આપવી પડે છે, તો એનો મતલબ એવો છે કે એ આગેવાન ક્યાંક ને ક્યાંક મજબૂત છે. તો Congress એ ખૂબ જ મજબૂતીથી લડવાની છે અને સંગઠનની દ્રષ્ટિએ પણ Congress મજબૂત છે.
2024ની ચૂંટણી આખો દિશા બદલી શકે એમ છે, તો Congress કેટલી શક્તિશાળી છે?
કોંગ્રેસે ખરેખર આ દેશને જ્યારથી આઝાદીના સમયથી આ Congress પાર્ટી છે ને, Congress પાર્ટી એક વિચારધારા છે અને આ વિચારધારા હંમેશા કોંગ્રેસના જે લોકો છે એ સમક્ષ રહ્યા જ છે અને કેન્ડિડેટો પણ આ વખતે Congress પાર્ટીએ ખૂબ મજબૂત આપ્યા છે. એના કારણે ગુજરાતમાં પણ ઘણી ખરી સીટો Congress જીતશે.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ.